આ શું છે ખબર છે? પ્રમુખ સ્વામી ઓડિટોરિયમ છે. અને કેના માટે આટલી બધી વસ્તી ભેગી થઈ? બધાના કપાળમાં તિલક ચાંદલો છે અને આ બધા લોકો પ્રમુખ સ્વામી મહારાજ પછી જે મહંત સ્વામી મહારાજ જે બિરાજેલા છે એનું આ સભાગૃહ છે, એનો આ વિડીયો લાઈવ છે. અને તમે જોઈ શકો છો કે કેટલી જનમેદની છે. સંપ્રદાયનો પ્રભાવ પણ સારો છે. લોકોને સંસ્કાર, શાલીનતા, સુખ અને પ્રેમ, ઔદાર્ય આ બધું પ્રાપ્ત થાય છે. એમની એમ કોઈ એવો સમય નથી આ દુનિયામાં કોઈ પાસે પાંચ મિનિટનો કે એ આ રીતે અહીંયા આવે, આટલી ગરમી હોય કે આટલી ભીડ સહન કરે, પણ કંઈક ને કંઈક એવી વસ્તુ પ્રાપ્ત થઈ રહી છે. અને એ પ્રાપ્તિ જે છે ને એ કંઈ પૈસાની પ્રાપ્તિ નથી, કંઈક અદ્ભુત અને અલૌકિક પ્રાપ્તિનો આ સંકલ્પ છે. અને આ એની આ જનમેદની છે. તમને તિલક ચાંદલા અને કપાળ આ બધું દેખાઈ રહ્યું છે લાઈવ વિડીયો, અને તમે લાઈવ જોઈ રહ્યા છો. અને આ જનમેદની જે છે, આટલા બધા તિલક ચાંદલો અને ભગવાનના દર્શન તમને થાય કે ભક્તિ પણ કેટલી, કળિયુગ તો હોય એવું લાગતું જ નથી, સતયુગ જ હોય એવું લાગે છે. સતયુગ છે આ, કળિયુગ નથી. બરાબર? મીડિયા વાળો, મીડિયા વાળો હરિકૃષ્ણ, તમે અમારામાં લાઈવ આવે છે. આ બધા ભક્તો છે અને આ સતયુગ છે. ખ્યાલ આવ્યો? કે સતયુગની વાતો કરવી એનાથી સતયુગ આવી જાય એવું નથી, આને સતયુગ જ કહેવાય. બરાબર? તો આ બીજું આપણે આ દ્રશ્ય નિહાળીએ છીએ. આટલા બધા દર્શન આપણે કરીએ ને તો સ્વામિનારાયણ ભગવાનની સતત અને સતત આપણને પ્રેરણા થયા કરે. અને ખાલી એવું દેખાય કે આ સ્વામિનારાયણ ભગવાનનું નામ મનમાં સ્મરણ થાય ને તો પણ એનું અધિક અધિક પુણ્ય છે. અને ખૂબ સૌભાગ્યશાળી જે દિવ્યાત્માઓ છે આ વિડીયોને જોશે. આટલા તિલક ચાંદલાવાળા જે ભક્તો જે છે એ દર્શન દર્શન અદ્ભુત છે. તો આ તમે જોઈ રહ્યા છો, સ્વયંસેવકો પણ પ્રયાસ કરે છે કે વધુમાં વધુ લોકોને તકલીફ ઓછી પડે, વધુમાં વધુ લોકોને અંદરની અનુભૂતિમાં, અંતરની અંદર લોકો જોડાયેલા રહે. સંતો પણ અત્રે છે અને આ દિવ્ય સેવાઓ જે લાભ પણ આપ જોઈ રહ્યા છો. તો ફરીથી તમે આ લાઈવ દ્રશ્ય નિહાળી રહ્યા છો. પ્રમુખ સ્વામી મહારાજ પછીના જે ગાદી વારસ છે પરમ પૂજ્ય શ્રી મહંત સ્વામી મહારાજ, અને આ સામા છેડે મહંત સ્વામી મહારાજનો ફોટો છે અને વચ્ચે અહીંયા પ્રમુખ સ્વામી મહારાજ છે. અહીંયા પણ પ્રમુખ સ્વામી મહારાજના દિવ્ય દર્શન છે. ધન્યવાદ.